અમરેલી જિલ્લાના માર્કેટ યાર્ડમાં મગફળીની મબલક આવક થઈ રહી છે. દ્રશ્ય પણ સામે આવ્યા છે અમરેલી જિલ્લાના બીજા નંબરના સૌથી મોટા માર્કેટ યાર્ડ સાવરકુંડલાના, જ્યાં છેલ્લા 2 દિવસથી માર્કેટ યાર્ડમાં ખેડૂતો મગફળી લઈને ઉમટી રહ્યા છે, જેને કારણે સાવરકુંડલા યાર્ડમાં જ્યાં નજર પડે ત્યાં મગફળી જ મગફળી નજરે પડી રહી છે. સરકાર તરફથી મગફળીનો ટેકાનો ભાવ 1452 રૂપિયા જાહેર કરવામાં આવ્યો, જેની સામે ખુલ્લા બજારમાં ખેડૂતોને માત્ર 800થી 1000 રૂપિયા જ મળી રહ્યા છે. ખુલ્લા બજારમાં પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં પણ નિરાશા જોવા મળી. મોંઘાદાટ ખાતર, બિયારણ અને 4 મહિનાની મહેનત બાદ પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો હતાશ થઈ રહ્યા છે. હાલ તો ખેડૂતોને રૂપિયાની જરૂર હોવાથી પ્રતિ 500 રૂપિયા ઓછા ભાવ મળતા હોવા છતાં તેઓ ખુલ્લા બજારમાં વેચવા મજબૂર છે.
મજૂરી એટલી બધી સડી જાય છે. એક તો માંડવી સિંગ થઈ નથી, ઓણ ઉગાવો એટલો લઈ લીધો છે. 20, 25 25 થતી એને બદલે 15 17, 15 17, 12. અને હાવજ છે એટલા બધા, રોજ ત્રાસ, ભૂરણા અને મજૂરી બહુ મોંઘી, ખાતર બિયારણ એટલું બધું મોંઘું છે, દવાઓ લેવા જઈએ તો એટલી મોંઘી છે. અને ડીએપીના ભાવ 1850 રૂપિયા છે, 12 32 16 એના એટલા બધા ભાવ છે, 1600, 1650 રૂપિયા. એટલે આમાં માંડ માંડ ભેળું થાય, માહે કોઈ વધે એવું કોઈ શક્યતા નથી લાગતી.
શું ભાવ આવ્યો ને કેટલી નુકસાની?
નુકસાની એમ ગણો તો એ આ 10 વીઘાની માંડવી હતી, 150 175 મણની નુકસાની છે.
આ મગફળીના અમારે 1000 રૂપિયા આવ્યા, 450ની ખોટ છે. અમારે ખાતર, બિયારણ, મજૂરી, આ 12 વીઘાની સિંગ છે. હવે આમાં અમે શું લઈ લઈ?
કમોસમી વરસાદ.
કમોસમી વરસાદ થયો, વરસાદને કારણે અમારે 450 રૂપિયાની નુકસાની છે. ત્યાં સરકાર રિજેક્ટ કરે છે, સરકારને લેવું નથી, સરકારને પરાયણનું છે. તો આમાં હું ખેડૂત લઈ લેવાના છે?
અને રોજ અને ભૂંડ ને હાવજ ને દીપડા કનડે એટલે બધાય, એમાં કોઈ ધ્યાન દેતું નથી. પછી 10 વીઘાની માંડવી હતી, 100 મણ સિંગ થઈ અને ટેકાના ભાવે જાય છે 1450 રૂપિયા અને અમારે 900 રૂપિયા ભાવ આવ્યો છે. અમારે નુકસાની કોની પાસે લેવા જાવી?
બંને યાર્ડમાં થઈને અંદાજે 35થી 50 હજાર ગુણી સિંગ આવે છે. પરંતુ હમણાં 2 દિવસથી લગ્નગાળાની સિઝન હોવાથી આવકનો ક્રમશ ઘટાડો થયો છે. જે 25-30 હજાર મણ એક એક યાર્ડમાં આવતી હતી, એની જગ્યાએ અત્યારે 17,000, 18,000, 17,000, 18,000 જેવી મગફળીની આવક ચાલુ છે. તેમજ વરસાદમાં આવી ગયેલી સિંગ, સારી ક્વોલિટીની સિંગ અને ભાવ પણ સારા મળે છે.